ગીર સોમનાથની પવિત્ર ભૂમિ જે ભગવાન શિવના જ્યોતિર્લિંગના કારણે પાવન બની છે, પરંતુ આજે આપણે દર્શન કરીશું પ્રભાસ તીર્થમાં સ્થાપિત ભવ્ય રામ મંદિરના. ત્રિવેણી સંગમના માર્ગે ભાવિકો માટે આ સ્થળ બન્યું છે દર્શનીય. જયપુરમાં ખાસ તૈયાર કરેલી અહીં સ્થાપિત ભગવાન રામની મૂર્તિના દર્શન કરીને ભક્તો બને છે ભાવ વિભોર. તો આવું દર્શન કરીએ ગીર સોમનાથમાં સ્થાપિત આ દિવ્ય રામ મંદિરના. પ્રભાસ તીર્થમાં ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી સોમનાથ મહાદેવ સાથે ભક્તો શ્રી રામ ભગવાનના દર્શન કરીને ધન્યતા પ્રાપ્ત કરે તે માટે શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા હિરણના તટે શ્રી કૃષ્ણ ગોલોક ધામ તીર્થ આવેલું છે. અરબી સમુદ્ર તટે ભગવાન શ્રી સોમનાથ મહાદેવ બિરાજમાન છે, ત્યારે આવનાર ભક્તો ભગવાન શ્રી રામના પણ દર્શન કરી શકે તે માટે એક જ માર્ગમાં આ ત્રણ તીર્થોનો સંગમ થાય તે માટે દિવ્ય અને અલૌકિક રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે.
સોમનાથ મહાદેવ મંદિર હરિહરને ધામ, હરિહરને હરનું ધામ છે, જ્યાં ભગવાન શ્રી શંકર અને કૃષ્ણનો ઐતિહાસિક અને ધાર્મિક પૌરાણિક મહત્વ છે. તેમાં આ રામ મંદિર થતાં એક અનોખો અલૌકિક દિવ્ય લાવો યાત્રિકોને મળે છે, કારણ કે ભગવાન શ્રી રામ પણ શિવના ઉપાસક હતા અને જ્યારે લંકા ઉપર ચડાઈ કરી હતી ત્યારે તેને દક્ષિણમાં રામેશ્વરની પૂજા, શિવની પૂજા કરી અને આગળ વધ્યા હતા.
બહુ આનંદ થાય છે. પ્રભુ રામના ચરણમાં જે ભજન કરવાનો જે મને આનંદ આવે છે એ અલૌકિક છે એક એમ. અને રામના ઈષ્ટદેવ શંકર, બહુ બધા ભાવિકો આવે છે, બધાયની બહુ શ્રદ્ધા છે, બહુ બધાયને બહુ ભાવ છે અને બધાય બહુ દર્શનનો લાભ પણ લે છે ભગવાન.
ભગવાન શ્રી રામચંદ્રના પવિત્ર ચરણ પ્રભાસમાં પડેલા હતા. ત્રિવેણી ખાતે પોતાના પિતૃઓના મોક્ષાર્થે તેઓએ શ્રાદ્ધ કરેલું હતું. તેથી ભગવાન શ્રી રામના ચરણ કમળ જ્યાં પડ્યા તેવી પવિત્ર ભૂમિ પર ભગવાન શ્રી રામનું મંદિર હોય કે જ્યાં હિન્દુ ભાવિક ભક્તો દર્શન કરીને ધન્યતા પ્રાપ્ત કરવાનો અનુભવ પણ કરી રહ્યા છે. આ રામ મંદિરની મૂર્તિઓ પણ ખાસ જયપુર ખાતે તૈયાર કરવામાં આવેલી છે. મંદિરની વાત કરીએ તો ભગવાન શ્રી રામ સાથે સીતાજી, લક્ષ્મણજી, હનુમાનજી સહિત રામ દરબાર સાથે પ્રભાસ ક્ષેત્રમાં બિરાજમાન છે. આ રામ મંદિરમાં 88 સ્તંભો, 18 ફૂટની ઊંચાઈનો ધ્વજદંડ, 3 શિખર, અશક્તો માટે 2 લિફ્ટની સુવિધા, સત્સંગ હોલ સહિત અનેક આકર્ષણનું નિર્માણ કરવામાં આવ્યું છે તથા મંદિર પરિસરમાં ગાર્ડન તેમજ બેસવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
તો આમ ગીર સોમનાથ ખાતે સ્થાપિત થયેલ આ ધામ છે આસ્થાનું પ્રતીક. Rakesh Ahir, Sandesh news, Gir Somnath.